surat મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસ ફાટેલા ટાયર પર ચાલતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં અનેક ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યારે વાયરલ વિડીયો લઈને ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેને એક નિવેદન આપ્યું હતું. સુરતમાં ફરી surat મહાનગરપાલિકાની કહો કે બીઆરટીએસ બસ સેવાની એજન્સીની બેદરકારી સામે આવી છે. સુરતના એક જાગૃત નાગરિક દ્વારા એક વિડીયો વાયરલ કરાયો હતો, તેની સાથે જાગૃત નાગરિક સવાલ ઊભા કર્યા હતા અને જણાવ્યું હતું કે ફાટેલા ટાયર પર ચાલતી બીઆરટીએસ બસ જો કોઈ અકસ્માત સર્જે તો જવાબદાર કોણ હશે? સાથે બસ ચાલકને પૂછતા તેને જણાવ્યું હતું કે મોટાભાગની બસમાં આવા એકાદ ટાયરની તો હાલત હોય જ છે. બસનું કોઈ પણ જાતનો મેન્ટેનન્સ ન થતું હોવાના પણ વિડીયોમાં આક્ષેપ કર્યા હતા. ત્યારે વાયરલ વિડીયોને લઈને surat મનપાની ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠે એક નિવેદન આપ્યું હતું અને એજન્સી તથા ડ્રાઈવર પર સામે પગલાંની વાત કરી હતી.
મિત્રો, આ બસ જુઓ, આ બસ જુઓ અને આનું પાછળનું ટાયર જોજો. बैठे इनको कोई नुकसान हो गया है, टायर फटी है, पलटी हो गया गाड़ी।
वो भी मैं सर बोल रहा हूँ, जितना गाड़ी चल रहा है ना ये वाला सब एक ही एक टायर में चल रहा है।
बोर से
सर जितना गाड़ी है ना हाँ, एक ही एक टायर में चल रहा है।
सब ऐसा है, एक ही एक टायर में चल रहा है। મિત્રો નમસ્કાર, હું પૃથ્વીરાજ રાજપૂત. આજે રોડ પર surat સિટીની બ્લુ બસના વિડીયો મેં તમને બતાવીશ. મિત્રો, surat શહેરની બ્લુ બસના બધા ટાયર ખરાબ છે, કોઈ મેન્ટેનન્સ નથી. મને એવું લાગે છે કે મોટા અધિકારીઓ, મોટા રાજનેતાઓ જેમ તક્ષશિલા હરણીકાંડ થયું એવું કોઈ કાંડ થવાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, તક્ષશિલા અને હરણી કાંડ જેને કર્યા છે એ લોકોને અત્યાર સુધી કોઈ સજા નથી થઈ. જેના વાલી વારસાઓ એમાં મૃત પામેલા છે એમને અત્યાર સુધી ન્યાય નથી મળ્યો. ને આ લોકો આની બીઆરટીએસ બસ હોય કે બ્લુ બસ હોય એમાં પણ આની રાહ જોતા હોય છે. પણ કઈ વાંધો નહીં, હવે જોઈ લઈશું.
જોકે સુરતમાં આવી રીતે મુસાફરો ભરેલી બસ ફાટેલા ટાયર પર ચાલતી હોવાનો વિડીયો વાયરલ થતાં મોટી દુર્ઘટનાનો લોકોને ડર સતાવી રહ્યો છે. તે લોકો એમ કહી રહ્યું છે કે ન કરે નારાયણ કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ હશે, પાલિકા કે પછી એજન્સી?